નમસ્કાર દર્શક મિત્રો, Maru Gujarat News YouTube channel પર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણા ગુજરાત રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા આગામી છ દિવસ સુધી વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, હાલ આપણા રાજ્યમાં કુલ બે વરસાદી સિસ્ટમ સક્રિય છે અને એના કારણે આપણા ગુજરાતમાં નેવું ટકા ભાગમાં ભારેથી અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, આપણે આ વિડીયોમાં જાણીશું કે આપણા ગુજરાત રાજ્યમાં કયા કયા વિસ્તારમાં વરસાદ પડશે તે વિશે આપણે આ વિડીયોમાં સંપૂર્ણપણે માહિતી મેળવીશું. મિત્રો, હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં અતિભારે વરસાદ સાથે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેમજ મધ્ય ગુજરાતની આપણે વાત કરીએ તો પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, જ્યારે દક્ષિણ ગુજરાતમાં ડાંગ, તાપી અને સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથમાં ભારેથી અતિભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. મિત્રો, આપણા ગુજરાત રાજ્યમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છમાં અતિભારે વરસાદ બાદ હવે દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદનું જોર છે એ વધી રહ્યું છે. છેલ્લા ચોવીસ કલાકમાં દક્ષિણ ગુજરાતમાં તાપી, નવસારી અને સુરત અને વલસાડ જિલ્લામાં અતિ ભારે વરસાદને કારણે અનેક વિસ્તારમાં જનજીવનને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. મિત્રો, આપણા ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક જે વરસાદી સિસ્ટમ એક્ટિવ થઈ છે એના કારણે આપણા ગુજરાતમાં આગાહી કહી શકાય તો બે વરસાદી સિસ્ટમ સક્રિય થવાના કારણે આપણા રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, ત્યારે આ આગાહી વચ્ચે આપણા અનેક જિલ્લામાં ભારે વરસાદ નોંધાઈ શકે છે. છેલ્લા ઘણા દિવસોથી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે, ત્યારે મેઘરાજાની મહેર પણ જોવા મળી રહી છે. મિત્રો, ક્યાંક ને ક્યાંક મેઘરાજા મહેર વરસાવી રહ્યા હોય એવું જોવા મળી રહ્યું છે. અને મિત્રો, આપણા ગુજરાત રાજ્યમાં ખાસ કરીને આગામી પાંચ દિવસ સુધી વરસાદની મોટી આગાહી કરવામાં આવી છે. મિત્રો, આગામી દિવસોમાં આપણા ગુજરાતમાં ખાસ કરીને વરસાદી માહોલ જોવા મળશે. ખાસ કરીને સાબરકાંઠા, ગાંધીનગર, ખેડા, આણંદ, અમદાવાદ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, આવતીકાલની આપણે વાત કરીએ તો આવતીકાલે ગાંધીનગર, ખેડા, સુરત, નવસારી, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આવા ને આવા સમાચાર જોવા માટે ચેનલ લાઇક કરો અને ચેનલને શેર કરો, એવી વરસાદના આવા ને આવા સમાચાર તમને મળી રહે.